નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 4-1-2024 ને વાર ગુરુવારના Rajkot માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ આવી ગયા છે. તો ભાવ જાણતા પહેલાં જો તમે VT ખેડૂત મિત્રોની ચેનલમાં નવા હોય ને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જાણવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ, જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. ઘઉં લોકવન 503થી 563, મગફળી ઝીણી 1080થી 1310, મગફળી 1100થી 1400, કપાસ 1215થી 1470 રૂપિયા, મરસા સૂકા 1600થી 3500, તલ કાળા 2867થી 3118, તલ સફેદ 2500થી 3162, ઘઉં ટુકડા 532થી 616 રૂપિયા, સોયાબીન 885થી 915, જુવાર 820થી 1016, લસણ 2790થી 4170, વરિયાળી 1250થી 1251 રૂપિયા, ઈસબગુલ 2380થી 2381, તુવેર 1400થી 1920, ધાણા 1110થી 1415, અજમો 1011થી 1805 રૂપિયા, સુવા 1598થી 1600, મેથી 990થી 1191, અડદ 1400થી 1820, મગ 1475થી 2500 રૂપિયા, રાયડો 920થી 970, એરંડા 1100થી 1130, સૈણા 931થી 1075, રજકાનું બીજ 2900થી 3300 રૂપિયા, કલોજી 3135થી 3136, સિંગદાણા 1700થી 1770, જીરું 4700થી 6050, રાયડો 970 રૂપિયા.